જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આજે ઘણા દિવસે કાકા ભત્રીજા પર સ્ટોરી આવી છે. ભત્રીજો પણ તૈયાર છે અને કાકો પાછળ આવે છે. તો બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું.
અને આ સ્ટોરીમાં અમુક અમુક જૂના પાત્રો પણ લાવવાના છે, એટલે જે ચાહકો પહેલાં જે જૂના વિડીયો જોતા એમને પણ થોડી મજા આવે અને જૂના પાત્રો આવે એટલે થોડી વિડીયોમાં પણ મજા આવે અને આખું એ નવી સ્ટોરી તૈયાર થાય.
જો કાકો પણ તૈયાર થઈને આવી ગયા છે.
આજે જોરદાર મજા આવશે, કારણ કે તેમાં અમારો રોલ કાકા ભત્રીજામાં આવે એટલે મને બહુ મજા આવે રોલ કરવાની.
અને બીજી વાત કે અમે વિડીયોની સ્ટોરી કોઈ પણ લાવીએ તો બધા ભેગા મળીને સમજાવે છે, કારણ કે કોઈ સ્ટોરી અમે લખતા નહીં. જો એકલો સમજાવવા જાય ને તો અમે ટોપિક બગડે, જે એક્ટિંગ કરતો હોય એને, એટલે મજા ના આવે. બધા અલગ અલગ ટોપિક લાવી અને જે ટોપિક યોગ લાગે એ ટોપિક અમે વિડીયોમાં યુઝ કરીએ છીએ, એટલે વિડીયો થોડું હિટ જાય. અને આજ દાડા સુધીના બધા જે વિડીયો બનાવ્યા, કોઈ સ્ટોરી અમે લખી નહીં, પોતાના મગજ ઉપર જ બનાવ્યું છે બધું. અને બધા ભેગા મળીને સમજાવે છે અને ભેગા મળીને સ્ટોરી બનાવે છે.
હરીબા ગાડીમાં બેઠા છે પણ હરખાઈ નહીં આવતી.
હા, થઈ ગઈ થઈ ગઈ. ગાડી વહેલા વહેલા ચાલુ કરે ને તો થોડી આગળ જવાની. ચલો હવે પાછા. હા, એટલે હું અને
અને આરી ગાડી લાવે છે કાકો ભત્રીજો, અને આ ગાડી ઉપર જ બધી કહાની છે આખી.
હા, આ ગાડી ઉપર સ્ટોરી આખી.
અરે ભૂપત ના હોય થોડો અડિયો કરતા લે. હવે ઓના વહેલા વહેલા કોમ છે, ક્ષેત્રમાં લઈ જાવો છે, ગમે તે કોઈ કોમ હોય તારે એ ટાઈપનો અડિયો કરતો લીધો તો મજા આવે.
બજાર જવું છે એમ જ તો.
અને પછી વાઘુબાની એન્ટ્રી નાખું.
આઈ ગયા.
હા,
પેલા વાઘુબા યાર આવતો લો બરોબર. આ ભૂપત કાકા તો ગમે તે આપણે આગા પાછું કોમ કરતા લો.
એવું કરવું.
હા, એટલે પેલા જોને કોઈ વેકવા ગયા હોય બરોબર, એ ટાઈપ નો કટ. એટલે આવતે પેલા પૂછી કે ભલે.
એટલે નહીં, હું તો પૈસા લેવા ગયો વહેલા, ભૂપતને ખબર ના હોય
એટલે આ વાને એક તો ઉઘરાણી મેલ્યો છે ને તે વાયર એના કરતા હું હંગાત જો તો સારું હતું.
હા, તે આપણે વાઘુબાની એન્ટ્રી.
ઉઘરાણી મેલ્યો હોય કાકા.
હા, એન્ટ્રી લો.
અને નહીં એને ખબર જ ના હોય હું ચો જતો રહ્યો વહેલા વહેલા એમ.
તો પહેલા કટની શરૂઆત કરી દઈએ ભત્રીજાથી, અને કાકો હોય ગમે તે કોમ કરતા હશે, ભત્રીજો પૈસા લઈને આવે છે ઘેર.
પેલી ડાયલા બદલાઈ ડાયલા બદલાઈ છે, પેલી ડાયલો મોજો આ બદલાઈ દેવો.
હા હા,
હોય તો રાવણાનું કશું હોય જ નહીં, હોય તો ઇવન રીતની લાલચ ચલાય.
હોય હા, એની લાલચ હોય જ ને.
કાકા, લૂંટ કરવાની, ચોરી કરવાની, આ બધી બહુ મજા આવશે.
રેડી? પેલો હાલ્લો હાલ્લો કાચી ઘેર નહીં, હાલ્લો ચોથી આવે,
એ તો શેતરમ જઈ ખાઈ ગયો.
કારણ કે અમારા પાત્રમાં કોઈ લેડીઝ બતાવતા નહીં એટલે. રેડી?
નહીં મેળવાનું. ઘરની બહાર પગ ના મેલ્યો હોત ને તો આ પૈસા કેટલા સમયથી અટક્યા હતા એ લઈને ના આવોત.
હવે છે ને એટલે તારે એટલું જ કહેવાનું, ગાડી છે, તમે તો ચિંતા ના કરો, મારે વાતે થઈ ગયેલી છે બધી, એવું જ નથી લેવાનું.
હા હા,
આમ તો હું લઈને જ આવો, પણ હું તમને જોઈન કર્યા છે કીધું નહીં લેવું.
એટલે હજુ તેને લાલચ આલે હું બધી.
હા હા, લાલચ આલવી પડે હોય.
બધી લાલચ આલ્યા પછી મારે કહેવાય કે હારું હેડ, આપણે ગાડી લાવી લીધી તો 22,000માં કોઈ.
મસ્ત કટ આવ્યો.
એટલે તમે મોટો બિઝનેસ કરો છો કે એટલે તમે ગાડીમાં ફરશો?
હા, ફરવા માટે લો તારી
તાર કાચી ક્ષેત્રમાંથી ઘેર આવતા આવતા આપણે ગાડી લઈને આવતા હો.
ગાડ ખાતી ચો બતાવશે હવે. ઘેર આવતા આવતા લઈને આવતા રહે. હવે કાચી જતા રહે ગોમ.
આવતા આવતા.
ઓવે,
આખો વિડીયો પૂરું થઈ જાય તો હાજર નહીં રહે.
એટલે જ નહીં. નહીં તો ગોમ મિલ દે.
કાકા ભત્રીજાના વિડીયોમાં કાચી કોઈ દાડો હાજર હોતો જ નહીં. કો તો જતા રહ્યો હોય રીશે બળીને, કો તો ક્ષેત્રમાં જતા રહ્યો હોય.
ના, પણ વિડીયોમાં એવું જ લાગે જાણે સેજ. અભિક,
હા,
વિડીયો ઉતારવાની તો મજા આવે છે, પણ મેં ના ગરમી પડે છે ને થોડું કાઠું પડે.
ગરમી સાચી વાત. હવે
એકદમ વરસાદ પડી જાય ને.
એટલે વાતાવરણ આમ તડકા વાળું નહીં, પણ બેઠી ગરમી પડે, બાફ મારે બધું બફારો.
બફારો બફારો
હરીભાઈ હરીભાઈ તાપ તાપ થઈ જાય, ઉતરતા નહીં.
શું કામ બે રહ્યા અંદર?
એટલે તને શું કરું?
હા,
ખોટો બફાઈ જાય બાન્યા કરી.
મોબાઈલ ફેંદું બેઠો બેઠો.
તમે હરિભાઈને તમારો એક કટ આલી દો અને પછી આપણે બીજા કટ લઈએ લાલલાલ ફૂમતાડજીને.
કિશન નો નજીભાઈ નો સેટિંગ કરજો.
હા
સાયકલ માટે અડપતો,
હા,
હા, તોય ચાલે.
સાયકલ માટે અડપતો હરીફાનો કિશન નો.
કશો વાંધો નહીં.
પેલા જણા સાયકલ માટે, સાયકલ વગર ભણવા જ ના જાય ને ટાઈમ.
તો હવે ગોમમાં કટ લેવા હેડ્યા છે બધા. હું, હરિભા, ફૂમતાડજી, ખેગારજી. ખેગારજી ગાડી ચલાવી જુઓ. શું ખેગારજી?
બસ મજા મજા આવે ખરેખર ચલાવવાની એવું.
આ બાજુ હરિભા બેઠા છે. આમ તાકો હરિભા.
બળુબા, આ ગાડીઓ ખરેખર મારા પપ્પા ભંગારમાં લાવતા ને, મારા પપ્પા કબાડીનો ધંધો બરાબર, એટલે ભંગારમાં તોડવા લાવતા ને, એટલે આપણે શૂટિંગમાં લાવતા ખબર અમુક વિડીયો માટે
હા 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 હા, ઓવે ઓવે.
હા,
ધોબલે ટકરાવવાની, વાડમાં ઘાલી દેવાની, એટલે ચલાવવાની મજા જતી.
હા,
અને અમે મિત્રો જે હરીફાન પપ્પા ભંગારમાં ગાડી આવી હતી, સેન્ટ્રો હતી, સેન્ટ્રો શીશા હતા હો ગાડી,
સેન્ટ્રો પેલા ઇકો શીખ્યા, પછી સેન્ટ્રો હાજી.
પછી સેન્ટ્રો.
અમે તો એકે શીશા જ નહીં ખાલી. ગામમાં ઉપડ્યા છે ગાય ગામમાં. ખેગારજી બ્રેક નું કમ્પ્લીટ છે ને?
અરે કમ્પ્લીટ હોય સર. આટલે કેટલે હોય
ઓય ઊભી કરી દે.
ભમાવું બલ્લુ, ભમાવું.
નહીં ભમાવે. ગામમાં આયા છે, કટ લઈ લઈએ.
ગાડી નહીં બતાવવાની, ઉભા રહો, તમે લોકેશન સેટ કરો, હું ગાડી વાઠે કરું.
હા,
ગાડી વાઠે મેલો, તમે સેટિંગ કરો, બરોબર?
નહીં બતાવી
હાલ તો ત્યાંથી બતાવવાની, તારી પેલા કટમાં બતાવવાની હજુ. કાકો ભત્રીજો ગાડી લેવા જાય ને તાની આ ગાડી બતાવવાની.
તો ગામમાં આવી ગયા છે કટ લેવા. ખેગારજી ગાડી મેળવા ગયા છે. તો તમે જોઈ લો અમારા ગામની ડેરી, આ આખો ચોક પડે છે. અને ફૂમતાડજીનો ને હરીભા બે જણાનો કટ લેવાનો છે. ખેગારજી ગાડી મેલીને આવી ગયા છે, એટલે હવે કટ લઈ લઈએ. ખેગારજી એટલે બ્લોગ ઉતારે. સાંભળ્યું ફૂમતાજી? હાજી,
વોઇસ રેકોર્ડ મેળ દીધો,
ફૂમતાજીનો ફોન ચાલુ છે, કટ ચાલુ કરીએ.
વોઇસ રેકોર્ડ મેળ દીધો.
બોલો. પહેલા તો દાખલા તરીકે ફૂમતાજી તો આ બાજુ કે ચી બાજુ જતા ફૂમતાજી? આ ગામમાં જ થોડું પંચાયતમાં કોમ હતું, એટલે ફૂમતાજી તો એવું થયું. અને તમે કે તમને પૂછ્યું કે તમે ચો આડ્યા હતા? મારે કોમ છે થોડું પંચાયત, તમારે એ રીત કહેવાનું, બરાબર?
એટલે આપણે પંચાયત હીરો કટ ગોઠવ્યો પેલો મેં કીધું તે પેલો લાલ વાળો કટ કે અલગ?
હા હા, ઓ એનો જ કટ. આ તો પહેલા આવતા પેલા પૂછ્યું તો ખરા કે ચો આઈડિયા હરીભાઈ, એટલે ગમે તે કે પછી વાત કાઢવાની તમારે કે ફૂમતાજી તમને એક વાત કહું, તમે તો બરોબર છો, પણ પેલા તમારા છોકરાના તકીયા કપરો આવો કે કેવો થઈને ફરો છો રાત દિવસ.
હા, પછી વાત કાઢી ઘૂમતા કા મારે તમને. હા
એ ટાઈપની તમારી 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 કહાની છે. આ તમારા ધતિયા વધી ગયા છે એ કહેવાનું છે,
હા હા,
યાર કપાવન નહીં હો, કપાવન નહીં, કપાવન નહીં પાછળ.
કોઈ અમદાવાદ જરૂર નહીં.
હું જોઉં વિડિયો, હું જોઉં.
તમને નેહાલ નતા આખું આજ?
આ શનિવાર હતો, વહેલી છૂટી જઈ.
વહેલી હતી.
હા,
આ શનિવાર હતો, વહેલી છૂટી જઈ.
તો વહેલી છૂટી ગઈ.
એવું એમ?
હા, હું ચોથા ભણું.
ત્યાં ત્યાં ભણો તમે?
ત્રીજા, ત્રીજા, ત્રીજું, ત્રીજું, ત્રીજું.
હું ચોથા, હું ચોથા, હું ચોથા.
કળિયા બોલજો હડો તમે.
એક એક
ના, એ એક એકા નહીં, ચોથા ભણો ને.
6 1 6 6 2 12, 6 4 18, 6 4 24, 6 5 30, 4 4 36, 6 7 42, 6 8 48, 6 9 54.
17 એકા ના આવી યાર ચોથામાં યાર, આપણને ના આવડતા નહીં, મને ચોથી આવડી.
એ તમે ઓ તમે ભણેલા નહીં કાકા.
એટલે અમને આવડી પણ ચોથા ધોરણમાં તમને ના આવડે ને.
એ છોકરો, એ ઘડીક વાર બોલતો નહીં બકા. લે હરીબા, ઘડીક વાર, ખાલી ઘડીક વાર, પછી તમે ત્યાં જેટલું બોલો એટલું બોલો.
હાલ તમને એવા લાગે છે, પણ ખાલી તને હું સ્ટેટ કરાવ્યું ને એટલે કા કમ્પ્લીટ થઈ જાય. એટલે તું કઈ ના સ્ટેટ કરાવી કે આજે એક મહિનાથી મને તું બકાવે કાકા આ સ્ટેટ કરાવું, કલ સ્ટેટ કરાવું, હવે તારે
આ સ્ટેટ, આ પહેલા તો સ્ટેટ શું છે કે છે
આ એમ કે છે એ તો બરોબર
ભાઈ તાત્કાલિક વાર કપાવે છે, ગમે તે કરીને બાલ કાપી લે. કપાવા મેલો છે, કપાવા નહીં દેવો.
ના, હાલ કપાવાના મેં તો
ના હાલ તો પછી નાહી જાય.
હા સારું કાકા, મને આજનો દાડો આલો, આજ તો ટેસ્ટ કરાવી ગયું.
કપાવાના.
હા હા, ના સ્ટેટ તો કઈ જતો રહે.
કાકા, બાલ કપાઈ દી પણ એક શરત કીધું, બાઈક નો વગાડ આવે પછી વાત નાખવાની સાધનની વાત ના.
હારું હેડો, ઝટે કપાઈ જાવ, બાઈક લઈ.
તો ઘણા દાડા પછી આપણે લાલ આવ્યો છે વિડીયોમાં, તમે જોઈ લો લુક.
લુક નહીં કે.
એટલે આ લુકમાં લેવાનો છે લાલને, કારણ કે બાલ વધારેલા છે, તે ઓળાવા દેવાના નહીં હાલ.
હાડો.
ફેરથી.
ઓકે. ઓછો વકાઈ જાય છે.
વિપુલ કે ખાવાનું ચાણે, મેં કીધું મોડા.
પરસેવાની એક ઓછે નાની થઈ ગઈ છે.
ખાવાનું કીધું ને, એ તો મોડા મોડા, હાલ ના ખવાય.
ખરેખર.
પેટ બેટ કોઈ નહીં, તું મહિના છે ને.
કેટલા દાડાથી કરાવવાના?
ભલું જોઈન કરો, કઠારો આવ્યો.
એટલે તું ટેટ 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 ટેટ.
સ્ટેટ હું હોય કે છે પહેલા તો.
સ્ટેટ કરે એક મહિનાથી તું એક બે મહિના સ્ટેટ કરાવી, તું હજુ કરાય નહીં ને.
કેટલા દાડાથી
સ્ટેટ એટલે હું કહેજે મને તું.
બાલ કપાઈ જાય છે, નકર તારા બાલ હું નહીં રાખું માથાના. હા.
પટી ગયો કટ કમ્પ્લીટ. હવે લેવા જવાનું છે કટ આપણે કાકા ભત્રીજાનો, ગાડી લાવવાની છે રહ્યો. અને આજે બધા કહેતા હોય છે કે તમે ભરતસિંહના રોલમાં લાવો, તો ભરતસિંહ પણ તૈયાર છે. એનો રોલ છે એ પણ તમને બતાવે કટમાં. હલો હેડો તાર રેડી. તો ભાઉભાના ઘેર ચા મેલી છે, ચા પી લઈએ ને પછી કટ લઈએ. હરીબા આવી ગયા છે.
આ ભાવભાનો નમૂનો હતો.
એકડી આવડે હે ને તને? એકડી આવડે હે ને? કાંઈ કાંઈ આવડે ને? કેમ ભણે?
વતનમાં આવી ગયો.
હવે તને શું કહેવું મારે?
તો અમારા વાઘુબા બે અને બે કટ પડ્યા છે અને એલકાના કટે કમ્પ્લીટ કટ આવી જાય એવો વિશ્વાસ છે મને.
ના, ભૂલ મારી.
અરે અમારી ભૂલ ભાઈ.
હા, એ તો આવી ગયો એટલે આટલા રખી બોલ્યો.
અંદર બેહવાનું.
અરે ગરમીમાં હવે કાકા ભત્રીજાનો કટ લેવા હેડ્યા છે, તોથી ગાડી લઈ હેડ્યા એટલે હવે રસ્તાનો કટ છે. તો ગાડીની શું હાલત થાય છે, કઈ રીતનું થાય છે, તમે બ્લોગમાં જોડાયા રહેજો, તમને બતાવશું.
આપણી હાલત શું થાય છે યાર?
હાલ તો અમારી હાલત ખરાબ થાય છે.
જબ્બર ગરમી બતાવ.
બેન ખાલી ગરમીનું જ કાઠું પડે, બાકી બીજું કઈ નહીં.
હા, ગરમી ગરમી બહુ.
હા, બધા પ્રાર્થના કરો તે વરસાદ આવે ફૂલ.
વાત સાચી.
ચાહકો પ્રાર્થના કરે કે તો વરસાદનો વીડિયો બનાવશે.
આવશે આવશે.
ચાલુ વરસાદનો વીડિયો તો બનાવવું જ પડશે, કારણ કે રોજ એક વીડિયો આલવું પડે. અમુક તમે રજા પડે.
ગાડીમાં કાકો ભત્રીજો બે જણા છે. તમારે તો આટલે ઠંડક હશે ને બધે?
ઠંડક એટલી બધી નહીં, ગરમી બહુ પડે, એસી ટક્કર નહીં ધડાતું એસી માં.
અંદર લેવું કટ કે હે વાઘુબા, અંદર કટ લેવું?
અંદર કટ લઈ લ્યો પેલા, બંધ પડતા જગ્યા યાદ રાખવાની. એ જગ્યાએ આપણે ચાલુ તમારે ખાલી ખાલી ગાડી જ બંધ પાડવાની સુબાની કુમાર.
એ તો બરોબર હે, પણ અંદર ફાવશે નહીં.
અંદર હા,
ફવાડું હું ગમે તે કરીને તો અંદર ગાડી પણ બનશે તો જીધી તમારી વાતો જ આવશે.
પાછી સીટ થાય રે.
અને પછી ફેરથી આના રોડ પર જોજો બંધ પડી ને વાઘુબા, એને કટ લઈ લઈએ.
એમને બડુભા કટ નહીં ચાલી.
હા,
ધારો કે તમે બહારથી કટ લીધો બરોબર, ગાડી બંધ થઈ
કેમ? હા, એ પેલું કટ
અને પછી સીધો અંદર કટ આપણે બતાવત ના ચાલે એમ કહું હું.
એવું કરવું,
આમ અંદર કટ તો
અંદર લાગશે હારો કટ.
અંદર લાગશે સારું, ચાલુ ને ચાલુ પછી તો પેલા પાછળથી લઈ રહ્યા ને એમાં મજા આવશે.
હું જોઈ જોઉં ફાવત અંદરથી કટ લઈએ.
હા, પણ અંદરથી ફાવે તો મજા આવે ને.
બે હું તો ખરી આ બધા થોડો
બડોબા કેમેરામેન પાછા ગમે એ રિક્ષા હોય કે
હા છે મારું
હમ
ટ્રેક્ટર હોય, ગાડી હોય, અંદર થોડી ચકડી જગ્યામાં હમાય રે, શરીર ભારે હે પણ.
હા, ગાડીના પગથિયા ઉપર ઉભા થઈ જાય.
બસ બસ બરોબર ના ગોઠવાણા હતા.
ખાયું કે નહીં?
અરે તો આ રોજ કર. હા,
હું કહું રોડ ને પેલી સાઈડ લઈ દો ત્યારે રોડ હોય ને યાર, પેલા સાધનમાં નહીં, પેલા ઉંમર લાયક પેલા વડીલો નહીં કહેતા એ બરોબર પેલી ગાડી આવે પેલો, હા એ કટ આવી એમ.
હું એ પેલી ગાડી આવે. હા, તે કશો વાંધો નહીં. હા હા, અભી રોડ પેલી બાજુ જશે.
હા
કટ આવી જાય કમ્પ્લીટ.
હા.
ફોરી જો પૈસા ફોરા છે એટલે.
પગ આગો રાખો કે ઘેડ નહીં પડતો.
હાલ્યા ભાઈ, ગાવ ગાવ હાથવે હાથવે શાંતિ શાંતિ એક ના ઘેર પહોંચી જાવ પછી. એ વાત વાપરેલી છે કે નવું સાધન લાવે ને એટલે એકી માર્ગું હરખમાં ના આવી જવું.
આ જો નવું છે, આપણે તો સેકન્ડ નો લાયા છે.
હા, શું કે છે?
ઓવરફ્લો નહીં થઈ.
તો શું થયું છે? શું થયું કેજી?
ખોલજો હારી.
હા, એ બધું મને નહીં આવડતું, આવીને ખોલતા રાતે. આમ કોઈ ખબર પડે છે? ડાયરેક્ટ જોવાનું.
હવે ના કેવું પડે, થાપ સોડીને કેવું ના પડે, થાપ સોડીને કેવું પડે.
હવે ગેરેજ નું કહેવાનું.
ભત્રીજા, આ ગાડી છે ને હાવ ફેલ મને લાગે છે. એટલે થાર તો ના કાકા, ગાડી તો કમ્પ્લીટ જ છે, મેં જોઈ છે ને. એમ તો જોઈને હું તને કહેતો તો કે ફોર્મિન ને આપણે લાવે ને વતાઈને પછી લે, તો તું ઉતાવળો થઈ ગયો. હવે હાલને હાલ ફોર્મિન જોડે ગાડીને લઈ લેતો.
શું થયું? શું થયું?
દવા દઉં છું વાઈથી.
બોલે કે તું બોલે કે તાર બો.
તારું ભૂત નતું ને એટલે બધું.
એટલે હું તો પૂરા હરખ
ત્યાં તો એ ગાડું લેવા
વાહ, ચો કટ આવ્યો?
કમ્પ્લીટ કટ આવ્યો.
કમ્પ્લીટ આવ્યો ને?
હેરાન થયા છે બરોબર ના, ખરેખર કટ લેતા લેતા વચ્ચે પાણી આવી ગયા, પણ કટ સારો આવ્યો, મજા આવી ગઈ.
કટ હારો આવ્યો.
થોડી ગરમી પડી હતી એટલે તકલીફ પડી, પણ કટ કમ્પ્લીટ આવી ગયો એમ કે. અને એક બાજુ રોડ પર ટ્રાફિક થઈ ગઈ થોડી, પણ વાસાપુર ગામમાં એવું છે કે બધા ગામવાળા સારું સમજે છે, સાધન ઘડીક વાર સાઈડમાં કરી દે, સપોર્ટ કરે એમ.
સપોર્ટ બહુ કરે,
ઊભો કર દે એમ સાઈડમાં.
ફૂલ સપોર્ટ કરે. પાણી બીજું પી લ્યો, આગળનો કટ ચાલુ કરે પછી.
પાણી પી દે, પીધા વગર પાણી પી લે બધા.
મામા, મામા.
તો વિડીયોના ઘણા ખરા કટ લેવરાઈ ગયા છે અને હવે એક ગાડીનો કટ લેવાનો છે, બાકીના કટ ગેરેજે લેવાના છે. અને હાલ 2:30 વાગ્યા છે અને ચાહકો થોડા આવ્યા છે, તો ફોટા બોટા પડાવી લઈએ અને પછી વિડીયો બનાવવા નીકળીએ. અને ખાસ વાત કે ચાહકોને મળવાનો ટાઈમ સવારે 9 વાગ્યાનો છે, 2 કલાક સુધીનો. તો જેટલા પણ ચાહકો મળવા આવવા માગતા હોય તો સવારે 9 વાગે આવવાનું, 2 કલાક સુધી મળવાનો ટાઈમ છે, 9થી 11 વાગ્યા સુધીનો. બાકી 11 વાગ્યા પછી અમે બધા શૂટિંગમાં નીકળીએ છીએ, બરાબર. આ તો ચાલુ વિડીયોમાં આવીએ એટલે 5 મિનિટ ચાહકમાં આપીએ છીએ, પણ 9 વાગે આવો તો ઘણું સારું એમ. જય માતા.